જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સિંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું આપણા મામાના ઘર ખાતે. હવે તમે બધા વિચાર કરી રહ્યા હશો કે સર દરરોજ સવારે જે છે WebSankul પરિવારમાં સ્વાગત કરો છો ને આજે મામાના ઘરે ક્યાં પહોંચી ગયા છો? શું તમે ખરેખર તમારા મામાના ઘરે પહોંચી ચૂક્યા છો કે શું તમે રાજસ્થાન જતા રહ્યા છો, જે મારા મામાનું ઘર છે? પણ હું રાજસ્થાનમાં નથી આવ્યો. આજે જે છે હું પાલનપુર મુકામે જે છે આવ્યો છું અને કદાચ તમે બધા પણ જે છે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હશો તો ક્યાંક ને ક્યાંક જે છે આ શબ્દ સાંભળ્યો હશે, મામાનું ઘર. આમ તો કહેવાય છે કે ભાઈ મામાનું ઘર એટલે કે સાહેબ જે છે નાના હોય ને જે છે અચાનકથી વેકેશન પડે ને મામાનું ઘર એટલે કે વેકેશનનું છેલ્લું પેપર હોય, અંતિમ પેપર આપીને આવ્યા હોય ને દફતર જેમ તેમ ફેંક્યું હોય ને તરત યાદ આવે ને લાગણીશીલ કે જ્યાં જવાની આપણને સૌથી વધારે ઉતાવળ હોય. આમ તો આપણે કહેતા હોય છે કે મામાનું ઘર, પણ જ્યારે મામાના ઘરે જઈએ તો સૌથી મોટો જે છે કહેવાય કે હેરાનગતિ જેને આપણે હેરાન કરતા હોય છે એ આપણી મામી હોય છે. અને મામીને ક્યારે આપણે જે છે યાદ નથી કરતા અને ક્યારે આપણે એવું પણ નથી કહેતા કે હું મામીના ઘરે જઉં છું. તો આજે જે છે હું જે સંસ્થાની મુલાકાતે આજે આવ્યો છું ને મને મોકો મળ્યો છે આ સંસ્થાનો મુલાકાત લેવા માટે, એ માટે જે છે સૌથી પહેલાં તો હું જે છે ભગવાનનો જે છે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને સાથે સાથે આ મામાનું ઘર બનાવનાર જે છે એ વ્યક્તિ જે છે પરિચય કરાવવાનો જે છે હું અવશ્યથી તમને પ્રયાસ કરીશ. સૌથી પહેલાં જે છે તમામ જે છે આપણા મહેશભાઈ સાહેબને વિનંતી કરીશ કે એક વખત જે છે આ તમામ દીકરીઓના દર્શન કરાવે. આપણી વચ્ચે છે પ્રિયંકા મેડમ, તો આપણી વચ્ચે છે, હું વધારે બહુ ચર્ચા નહીં કરું. પ્રિયંકા મેડમથી જે છે એક બે નાનકડા બે સવાલ કરીશ કે મેમ, અચાનકથી આ મામાનું ઘર શબ્દ કેમ?
સાહેબ, આનો આનો જવાબ આપવા માટે હું કટિબદ્ધ છું કે મામા સાહેબ શબ્દ છે ને, મામા એ વિશ્વમાં સૌથી વધારે હેતવાળો શબ્દ છે.
હેતવાળો છે, બે માં છે.
હા, કેમ કે એમાં બે માં છે સાહેબ, અને આ બધી દીકરીઓને જે વ્યક્તિ બે માનો હેત આપે છે, જે વ્યક્તિ મા કરતાં બે ગણો હેત આપે છે, એવા મેડમ છે પ્રિયંકા મેડમ, જે આ મામાના ઘરનું સંચાલન કરે છે અને આજુબાજુ પાલનપુરની આજુબાજુના દૂર દૂરના વિસ્તારોમાંથી જે દીકરીનું સ્વપ્ન છે કે મારે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી છે, એ સ્વપ્નને નિત દિવસ સેવે છે, એ સ્વપ્નને પોતાના મુકામ સુધી પહોંચાડે છે, એવા પ્રિયંકા મેડમ આપણી સાથે હાજરા હજુર છે. તો એમના પાસેથી આપણે કંઈક સાંભળીએ.
તો પ્રિયંકા મેડમ, આ બધી દીકરીઓ જે છે એ અહીંયા ભણવા આવે છે, તો માની લો કે આ બધી દીકરીઓ શું છે કે એમના પરિવારમાં ઘણી બધી સારી સુખ સુવિધાઓ છે એ બધું મૂકીને અહીંયા આવે છે કે એમને ક્યાંક ને ક્યાંક જે છે સુખ સુવિધાઓનો જે છે કહેવાય કે અખૂટ એમની પાસે નથી, એટલે કદાચ એમને તૈયારી કરવા માટે જે છે એક માર્ગ અને જે છે રસ્તો જોઈએ છે, એ રસ્તા માટે આવે છે. એના વિશે જે છે થોડુંક જણાવશો આપ?
જી સર, સૌ પ્રથમ તો આપ સૌનો આભાર કે તમે છે ગાંધીનગરથી મારી દીકરીઓનું આટલું બધું વિચારી અને પુસ્તકો સાથે તમે અહીં પહોંચ્યા છો. હું વિડીયોમાં પણ કહી રહી છું કે આટલી બધી સંખ્યામાં પુસ્તકો અમારી જોડે સર વિકાસ સર અને મનીષ સર અહીં લઈને પહોંચ્યા છે. અંધારું થઈ ગયું છે છતાં પણ એમને ઘરે જવાનું મન નથી થઈ રહ્યું. તો ખૂબ ખૂબ આભાર પહેલાં કે તમે અમારી દીકરીઓ માટે મામાના ઘર માટે વિચાર્યું. પહેલો સવાલ તમારો હતો કે મામાનું ઘર કેમ, તો હૂંફ મળે છે સૌથી વધારે મામાના ઘરે મળે, અને એ મેં નહોતી મેળવી જે મારું મામાનું ઘર, એટલે કે મારે મામા નથી, એટલે પહેલાં મારે મામા બનાવવા હતા. મારે પણ લોકો સુધી પહોંચવું હતું કે મામા ખરેખર શું હોય છે. આજે અઢળક સંખ્યામાં તમારા જેવા મામા બની અને મારી દીકરીઓ સુધી પહોંચી રહ્યા છે, તો એનો પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર. અને તમે કહ્યું એ પ્રમાણે દરેક દીકરી, જેમ કે અહીંયા મારી જોડે અત્યારે બત્રીસ દીકરીઓ છે, એ બત્રીસે બત્રીસ દીકરીઓની પોતપોતાની એક આગવી સ્ટોરી છે, જેને કહેવા જઈએ તો એવું લાગી જાય કે બસ અહીંયા જ બધું જે દુઃખ કહી શકાય કે જેટલી પણ સહનશક્તિ કહી શકાય આ મારી નારી શક્તિમાં છે. અને એ બધા સ્ટ્રગલ સાથે આ દીકરીઓ અહીંયા રહી રહી છે. એક દીકરી છે જેને ત્રણ વર્ષનું બાળક છે, એ એના બાળકને ત્યાં મૂકી અને અહીંયા એક વર્ષથી તૈયારી કરી રહી છે. તો એ દીકરીના સાસુ સસરાને ધન્ય છે કે એમણે આ જે સહનશક્તિ આપી અને મને મને પણ કામ કરવા માટે એક પ્રેરણા આપી કે મારા જે નાના નાના અનુભવ છે એના લીધે આજે આ મામાનું ઘર ચાલી રહ્યું છે. એમાં એક અનુભવ એવો છે કે તમે જે રીતે કહ્યું કે તમે અમીર દીકરીઓને ભણાવો છો કે જરૂરિયાતમંદ દીકરીઓને ભણાવો છો, તો સર એ ઉદાહરણ એવું છે કે જ્યારે ફર્સ્ટ એડમિશન હતું, એક દીકરી અહીં સુધી પહોંચી અને એના પપ્પાએ એને બસો રૂપિયા એ દીકરીને આપ્યા હતા કે બેટા તારા હાથ ખર્ચી માટે તું અહીંયા રાખ, ત્યારે એ દીકરીએ મંદિરના દરવાજાથી એ દીકરીના પપ્પાને પાછા બોલાવી અને સો રૂપિયા પાછા આપ્યા હતા કે પપ્પા તમે બસમાં ઘરે કેવી રીતે જશો. બસ એ જે મારા માટે વધારે પ્રેરણા છે, મારા માટે સૌથી મોટા અનુભવો છે કે હું એમાંથી જ શીખી અને આ કામ કરવા માટે બંધાઈ ગઈ છું કે મારે હવે આ કામ પૂરું કરવું જ પડશે. અને મને સો ટકા વિશ્વાસ છે મારી દીકરીઓ પર પણ, એ પણ, અને તમે લોકો જે મદદ કરી રહ્યા છો એના દ્વારા મામાનું ઘર ખૂબ સરસ ચાલશે.
તો આગળ વધુ એના પહેલાં જે છે આ મામાના ઘરમાંથી જે છે પહેલાં પણ આવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીને દીકરીઓ જે છે એ પોલીસ કોન્સ્ટેબલમાં અત્યારે ફરજ પણ બજાવી રહી છે. તો એ દીકરીઓ જ્યારે એમ ખરેખર આવી રીતે જ્યારે એક શિક્ષક તરીકેની જે લાગણી હું વ્યક્ત કરું કે જ્યારે આપણો કોઈ વિદ્યાર્થી હોય છે અને એ સફળતા પ્રાપ્ત કરે છે ત્યારે સુખ કંઈક અનેરું હોય છે, અને જ્યારે આ રીતે પ્રયાસ તમે શરૂ કર્યો ને જે છે આ રીતે સફળતા પ્રાપ્ત થઈ તો એના વિશે તમને કેવું લાગ્યું?
સર, જ્યારે એક ટાઈમ હતો ચારસો દીકરીઓને તાલીમ ચાલુ કરી ત્યારે મેદાનમાં દીકરીઓને પહોંચતી કરવી એ જ પોતાના પેરેન્ટ્સ માટે સવાલ હતો કે સવારે વહેલા દીકરીઓને અહીં સુધી પહોંચાડવા, સવારે વહેલા છ વાગે દોડવા માટે આવતા. પહેલાં આવું રહેવાની વ્યવસ્થા બિલકુલ નહોતી અને છતાંય એ ચારસો દીકરીઓએ દોડ પૂરી કરી, Police CONSTABLE બન્યા. તો એમાંની એક દીકરી એવી છે કે જેના પપ્પા રિક્ષા ચલાવતા હતા અને એણે જ્યારે મને Police CONSTABLEનું જ્યારે તાલીમ પૂરી કરી અને ટ્રેનિંગ પૂરી કરી અને એને વર્દી આવી અને મને ફોન કર્યો, તો એ પહેલો ફોન મને હતો એમ કે મારા મેમ, તમારો ખૂબ ખૂબ આભાર કે હું Police બની ગઈ અને પપ્પાની સામે એમની વર્દી પહેરીને એમને મંજિલ સુધી પહોંચી અને બતાવ્યું. ત્યારે એ જે ખુશી હતી એના કારણે આજે મારી આ હિંમત છે અને ફરી પાછું મામાનું ઘર ચલાવવાની આ કોશિશ કરી રહી છું. તો એ ખુશી બહુ સરસ હોય છે.
તો તો આશા રાખીએ કે વિદ્યાર્થી મિત્રો કે આજે જે દીકરીઓ આ ભણી રહી છે મામાના ઘરમાં, અને મને આમને જોતા પણ જે છે પોતાને પણ એક કોન્ફિડન્સ ફીલ થાય છે કે આ દીકરીઓ પણ અવશ્યથી જે છે ગવર્મેન્ટ પરીક્ષા પાસ કરીને એક અધિકારી બનીને જે છે અવશ્યથી મેડમને જે છે પેડા ખવડાવશે. બીજી એક સરસ મજાની માહિતી જે છે થોડાક શાંતિથી સાંભળજો, ધ્યાનથી જે છે થોડીક સિરિયસ વાત તમારી સાથે કરીશ. તમને એવું થતું હોય છે ને કે સર મારી પાસે આ નથી, મારી પાસે મોબાઈલ નથી, મારી પાસે આઈફોન નથી, મોબાઈલ છે પણ આઈફોન નથી, મારી પાસે જે છે બાઇક છે પણ ગાડી નથી. તો એક વખત જે છે અવશ્યથી જો તમને પણ પ્રયાસ મળે તો ક્યારેક જે છે તમારી આજુબાજુ પણ જે છે ક્યારેક મુલાકાત લેજો ને. ક્યારે પણ આપણી ઝૂંપડી હોય ને પાછું મહેલ જોઈને આપણી ઝૂંપડી તોડાય નહીં. તો જે છે સંસાધનોના અભાવના લીધે ક્યારે પણ જે છે તૈયારી અટકતી નથી. અને કહેવત છે ને કે જો તમે જે છે એક પગલું આગળ વધારશો તો ઉપરવાળો જે છે પોતા તમારા તરફ સો પગલાં આગળ વધારે છે. એનું બેસ્ટ એક્ઝામ્પલ જે કહી શકાય અહીંયા કે આ દીકરીઓએ હિંમત કરી અને આ દીકરીઓ માટે જે છે ભગવાને જે છે પ્રિયંકા મેડમને જે છે એમની સામે મોકલ્યા છે. અને આજે અમે કોઈ જે છે પ્રિયંકા મેડમે અમારો આભાર વ્યક્ત કર્યો છે, પણ એકચ્યુઅલીમાં અહીંયા આભાર વ્યક્ત કરવા માટે અમે આવ્યા છે મેમ, કે આ કોઈ નાની મોટી વાત નથી, આ એક હિંમતની વાત છે. એ પણ બહેનો સાથે જે છે આવી રીતે તૈયારી કરવી બહુ હિંમતની વાત છે. અને અમે અમારો આભાર વ્યક્ત કરવા માટે આવી રહ્યા છે કે તમે એક સમાજ માટે એટલું અદ્ભુત કાર્ય કરી રહ્યા છે, તો એના માટે જે છે હું સત સત નમન કરું છું આપને ને, કારણ કે મહિલાઓને સમાજમાં શિક્ષિત કરવી ને તો આખો સમાજ શિક્ષિત થઈ જશે અને એવું અદ્ભુત કાર્ય પ્રિયંકા મેડમ કરી રહ્યા છે. જો તમે પણ પાલનપુર, પાલનપુરની આજુબાજુ રહો છો અને જો તમે પણ જે છે આ વિડીયોને એવા વ્યક્તિઓ સુધી પહોંચાડી શકો છો કે જે કહેવાય કે યથાશક્તિ યોગ્ય છે અને એ પણ જો મદદ કરી શકે છે, તો અહીંયા પાલનપુર ખાતે મામાનું ઘર છે, સંકટ સમયની સાંકળ સંચાલિત મામાનું ઘર, જેમાં દીકરીઓને free G P S C coaching classes, free રહેવાનું, ફ્રી જમવાનું. જો તમે પણ કોઈ પણ પ્રકારની જે છે મદદ કરવા ઈચ્છતા હોય તો અહીંયા હેલ્પમાં મોબાઈલ નંબર આપેલો છે અને આપ પણ જે છે રૂબરૂ મુલાકાતે આવીને અહીંયા મુલાકાત લેજો અને જે છે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે છે સહી લઈને થોડી થોડી મદદ જે છે આપણે પણ એક સહિયારો હાથ બધા વધારીએ અને આ સમાજને જે છે આવી રીતે શિક્ષિત કરવા માટે આગળ વધીએ. અને વન્સ અગેન જે છે આ બધી દીકરીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે પણ આ જે હિંમત બતાવી છે અને આવી જ રીતે જે હિંમત કરતા રહેજો. ક્યાંય પણ જરૂર પડે તો WebSankul હંમેશા તમારી સાથે છે. તમને કોઈ પુસ્તકની જરૂર છે, કોઈ કોર્સની જરૂર છે, તમને એવું લાગે કે સર અમને જે છે મોબાઈલમાં મજા નથી આવતી, અમને પર્સનલી અહીંયા ભણાવવા માટે કોઈ આવે અથવા તો કોઈ મેગા સેશનનું અરેન્જમેન્ટ અમારા માટે કરી આપો, તો એના માટે પણ WebSankul તૈયાર છે. તો આના માટે જે છે અને વન્સ અગેન જે છે મને અહીંયા લાવવા માટે, મને આ મોકો આપવા માટે જે છે હું મારા વિકાસ સરનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે મને જે છે આ દિવ્ય દિવસ જે છે એમણે આપ્યો છે ને મારા જીવનની સૌથી યાદગાર મોમેન્ટ એમણે આપી છે, એ બદલ વિકાસ સરનો ખૂબ ખૂબ આભાર sir. Thank you so much સરજી, ખૂબ ખૂબ આભાર સરજી. એન્ડ વન્સ અગેન બધા એક સાથે જય હિન્દ, જય ભારત.